નમસ્કાર દર્શક મિત્રો, Zero Hour કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, Zero Hour કાર્યક્રમમાં આજે આપણે ખાસ વાત કરવાના છીએ મનોરંજનના માધ્યમોની. આપણે મનોરંજનના માધ્યમો ખાસ આપણે વાત કરીએ તો તમામ લોકોને ખ્યાલ જ હોય છે કે પછી નાટક હોય કે પછી શેરી નાટક હોય, આ સિવાય અત્યારના જે આધુનિક સમય પ્રમાણે ખાસ કરીને આપણે વાત કરીએ તો જે ગીતો હોય છે, આલ્બમ સોંગ્સ હોય છે, ફિલ્મ હોય છે, આ તમામ વાત કે જે મનોરંજનના એક માધ્યમો છે કે જેના દ્વારા લોકો એક મનોરંજન એન્ટરટેનમેન્ટ લેતા હોય છે. પરંતુ આ એન્ટરટેનમેન્ટની જગ્યાએ ક્યાંક જે ધર્મને એક પ્રકારે હવે કહી શકાય કે નિશાનો બનાવતા હોય તે પ્રકારની ફિલ્મો એક બાદ એક રજૂ થઈ રહી છે. અત્યારે છેલ્લા ઘણા સમયથી આપણે વાત કરીએ તો ક્યાંક ને ક્યાંક ધર્મ છે, આ સિવાય અન્ય ઘણી બધી બાબતો છે જે આની પહેલાંની ઘટનાઓ આપણે વાત કરીએ તો જે આદિપુરુષ ફિલ્મની આપણે વાત કરીએ તેને લઈને ઘણો વિવાદ ઊભો થયો. આ સિવાય ઇતિહાસને લઈને વાત કરીએ તો પદ્માવત મૂવીનો જે પ્રકારે વિરોધ થયો હતો તે પણ આપણે સૌ જાણીએ છીએ. આ ત્યારબાદ એક ગીતને લઈને એક વિવાદ જે સામે આવ્યો હતો તે પણ આપણે જાણીએ છીએ. કારણ કે ધર્મ અને જે પ્રકારે એની વાત એક સંવેદનશીલ મુદ્દો છે અને તેના પર જ્યારે કોઈ મનોરંજન ના રૂપે એક ફિલ્મ દર્શાવવામાં આવે છે કે પછી કંઈ પણ જે માધ્યમના રૂપે તેને દર્શાવવામાં આવે છે ત્યારે ધર્મપ્રેમીઓ કે જે એ બહાર આવી જતા હોય છે અને તેનો વિરોધ દર્શાવતા હોય છે. અત્યારે આ ફિલ્મની જે વાત કરવાની છે, મહારાજ મૂવી એ જે રિલીઝ થઈ રહી છે, આમિર ખાનના જે પુત્ર છે જુનેદ ખાન તે આ ફિલ્મમાં એક લીડ રોલમાં છે. જે ખાસ વાત કરીએ તો અઢારસો બાસઠનો એક કિસ્સો હતો, જે રિયલ ઘટના જે ઘટી હતી તે ઘટના પર આધારિત આ ફિલ્મ છે. તેની પર આપણે આગળ વાત કરીશું કે ઓગણીસ અઢારસો બાસઠમાં જે એક પત્રકાર જે યુવક હતો કે જેણે એક મહારાજ પર જે કેસ કર્યો હતો અને તેના રિગાર્ડિંગ આખી આ ફિલ્મ છે અને અંતમાં કેવી રીતે તેનો ચુકાદો આવે છે અને તે જેણે કેસ કર્યો હતો તે કેસ જીતી જાય છે. આના પર એક ફિલ્મ બની હતી. આ જે ફિલ્મ છે તેને લઈને ક્યાંક ને ક્યાંક વિરોધ અત્યારે ચાલુ રહ્યું છે. વૈષ્ણવ સંપ્રદાય કે જેને ઠેસ પહોંચાડતી આ મહારાજ ફિલ્મ પર હાઈકોર્ટની અત્યાર સુધી તો રોક સામે આવી છે. Gujarat હાઈકોર્ટે ફિલ્મ પક્ષકારોને નોટિસ પણ ફટકારી છે અને તેવું જણાવ્યું છે કે ધાર્મિક લાગણીઓને ઠેસ પહોંચે તેવી ફિલ્મ રિલીઝ ન કરવી, આ એક સૂચન પણ કર્યું છે. તો હિન્દુ રાષ્ટ્ર જાગૃતિ આંદોલને આ ફિલ્મ પર તાત્કાલિક પ્રતિબંધ મૂકવાની પણ માંગ કરી છે. આ જ મુદ્દા પર આપણે ચર્ચા કરીશું અને ચર્ચા સાથે મહેમાન જોડાઈ ગયા છે મારી સાથે રાજેન્દ્ર શુક્લ છે, આપણી સાથે દિગ્દર્શક છે, લેખક છે, પ્રોડ્યુસર છે. આ સિવાય આપણી સાથે જગદીશ આણેરાવ ઉપસ્થિત છે, ફિલ્મ સમીક્ષક છે. બંનેનું સ્વાગત છે નિર્માણ ન્યૂઝમાં. સૌથી પહેલાં રાજુભાઈ, આપનાથી શરૂઆત કરીએ. એક દિગ્દર્શક તરીકે, એક લેખક તરીકે, જ્યારે આવા ટોપિક અત્યારે ઘણા બધા આપણે જોઈએ છે કે ફિલ્મમાં જે આપણે પદ્માવતની ઇતિહાસને લઈને આપણે વાત કરીએ કે પછી કોઈ ધર્મને લઈને વાત કરીએ, આવી ફિલ્મો અત્યારે વધુ ને વધુ આવી રહી છે. ધર્મની ખાસ કરીને વાત કરીએ તો તમામને ખબર જ હોય છે કે આ મુદ્દો આપણે ઉઠાવીએ છીએ તો આનો વિરોધ થવાનો છે, છતાં પણ આ ફિલ્મ રિલીઝ કરવામાં આવે છે. આ ફિલ્મની વાત કરીએ તો સત્ય ઘટના પર આધારિત છે.
જે અઢારસો બાસઠનો જે મેં કેસ કહ્યો તેના ઉપર જ આધારિત છે, છતાં પણ તેનો આ વિરોધ થઈ રહ્યો છે, કારણ કે જે ધર્મ છે, જે સનાતન ધર્મ છે તેના પર ક્યાંક ને ક્યાંક નિશાન બનાવવામાં આવી રહ્યું છે, તેને બદનામ કરવામાં આવી રહ્યું છે, આવો દાવો કરવામાં આવી રહ્યો છે. આપના મતે અત્યારે આ જે ફિલ્મોના રૂપે જે પ્રકારે ધર્મને કે પછી ઇતિહાસને નિશાન બનાવવામાં આવી રહી છે, શું કહેશો આપ?
સૌ પ્રથમ પેનલ ઉપરના મહાનુભાવોને નમસ્કાર, તમને નમસ્કાર અને દર્શકોને નમસ્કાર. મારા મતે તો આ ફિલ્મ અને એની પબ્લિસિટી માટે જો આવું કરવામાં આવતું હોય તો ખૂબ જ ખોટું છે. આ રીતની પબ્લિસિટી ના થવી, કારણ કે આવી ઘણી બધી ફિલ્મો બની ચૂકી છે. આપણે એમનું નામ નહીં લઈએ. મનોજ બાજપેયીની એક સિરીઝ છે કે જેમાં એક જાણીતા આપણા Gujarat ના જ સંત અને એમના વિશેની વાત છે અને એ આખી સિરીઝ એમને દેખાડી છે. આપણે નેટફ્લિક્સ ને બધું છે. પણ ફિલ્મમાં પબ્લિસિટી માટે આવા જો સ્ટન્ટ થતા હોય તો ધર્મને નામે આવું વસ્તુને દેખાડવી નહીં, અથવા દેખાડે તો એ બદલાવ કરવો જોઈએ મારી દ્રષ્ટિએ, કે ચેન્જ કરી નાખવું જોઈએ કે ભાઈ આ નામ છે તો એની બદલે ભલે એનો આછી પાછળી રૂપરેખામાં ખબર પડે કે આ વસ્તુ આવી છે, પણ લોકો સમજ સમજી જ જવાના છે કે આ ભાઈ આવું થયું છે, આ ઇન્સિડન્સ બન્યો હતો અને આ તો બહુ ચર્ચિત કિસ્સો છે જે સમાચાર પત્રોમાં અને બધી જગ્યાએ આવી ચૂક્યો છે. પણ પબ્લિસિટી માટે કે પબ્લિકને આકર્ષવા માટે આવો સ્ટન્ટ ના થવો જોઈએ અને એનો મેસેજ બહુ ક્લિયર કટ જવો જોઈએ એવું મને લાગી રહ્યું છે.
પ્રાથમિક પ્રતિક્રિયા આપની શું રહેશે?
અ, રાજેશભાઈ તો ફિલ્મ ઇન્ડસ્ટ્રીના બહુ માંધાતા કહેવાય, એટલે એમનો ઓપિનિયન તો આપણે સ્વીકારીએ જ રહ્યો. મને એવું લાગે છે પબ્લિસિટી કરતા હવે આપણે જેને બોલિવૂડ કહીએ છીએ, જે મોટે ભાગે ઉર્દુ વુડ તરીકે જ જાણીતું છે, કારણ કે ઉર્દુની જ બોલબાલા છે. હિન્દી ફિલ્મ તો બહુ ઓછી બને છે, ભાગ્યે જ બનતી હોય છે, વર્ષો પહેલા બનતી હતી. પણ આ જે છે પબ્લિસિટી કરતા એક પર્ટિક્યુલર ધર્મ કે પંથને ટાર્ગેટ બનાવવા માટેની જ ફિલ્મ છે એવું સ્પષ્ટપણે કહી શકાય. એનું જયારે પ્રમોશનની વાત આવે છે તો પોતાના પુત્રને પ્રમોટ કરવા માટે આ ફિલ્મ બનાવી છે. એ એ એવા હીરોએ બનાવી છે, એટલે એ આમિર ખાનની વાત કરું છું, કે જેને ભારતનો શત્રુ દેશ છે, જે પાકિસ્તાનની પડખે હંમેશા રહે, એટલે પાકિસ્તાન જેવી જ એની સ્ટેન્ડ રહી છે, એવા દેશ સાથે મિત્રતા કરે છે અને ત્યાં વખાણ કરે છે. જે વ્યક્તિ એવું કહે છે કે મારે ભારતમાં જીવવું મુશ્કેલ છે, એ જ ભારતના કરોડો હિન્દુઓના પૈસે અબજો રૂપિયા કમાય છે અને એના જ હિન્દુઓ દ્વારા જ એના પુત્રને પ્રમોટ કરવા માટે આ ફિલ્મ બનાવી છે. એટલે આ ફિલ્મ છે ને એ પબ્લિસિટી માટે નથી, પણ એક ચોક્કસ પંથ સંપ્રદાયને ટાર્ગેટ કરવાના અને વ્યાપક રીતે જોતા હિન્દુને ટાર્ગેટ કરવા માટે જ આ બનાવવામાં આવે છે, બહુ સ્પષ્ટ થાય છે. જો ખરેખર પહેલી ફિલ્મ એને બનાવી તો એન્ટરટેનિંગ બનાવી હોત ને તો લોકો એને સ્વીકારત.
પણ અહીંયા એની જે કોમવાદી માનસિકતા છે, ઇવન હું તો યશરાજ ફિલ્મ માટે પણ એટલું જ કહીશ કે એમણે ઘણી રીતે હિન્દુ દ્વેષ એમની ભૂતકાળની ફિલ્મોમાં આદિત્ય ચોપરાના પિતાજીએ પણ બતાવેલું છે. એટલે આની પબ્લિસિટી માટેની ફિલ્મ કહેવા કરતા એક ટાર્ગેટેડ પ્રોપેગન્ડા જે ઉર્દુ વુડનો છે એનું જ આ લેટેસ્ટ એક્ઝામ્પલ છે, એનાથી વિશેષ કશું જ નથી.
જ્યારે આવી ફિલ્મો જ્યારે બનાવવામાં આવતી હોય છે, ખાસ કરીને ઇતિહાસને લગતી કે પછી કોઈ પણ ધર્મ પર જે ભૂતકાળમાં કંઈ થયું હોય તેને લઈને ખાસ રિસર્ચ પણ કરવામાં આવતી હોય છે. અને અત્યારના સમય પ્રમાણે ખાસ અત્યારે જે ફિલ્મો રિલીઝ થઈ રહી છે તેના વિરોધ પણ સામે આવી રહી છે. નાનામાં નાની વાત હોય છે છતાં પણ જે પ્રકારનો વિરોધ મોટો બની જાય છે. આટલી મોટી વાત અને તેમાં એ રિસર્ચ જ્યારે જેણે પણ કર્યું છે, જે લખી હશે ત્યારે પણ એમને ખ્યાલ જ હશે કે આ ફિલ્મમાં વિરોધ થવાનો છે. એટલે અત્યારે એક એવું પણ માનસિકતા થઈ જાય કે આ ફિલ્મ દ્વારા જે વિરોધ થાય એનાથી અમારી ફિલ્મની પણ પ્રમોશન થઈ જાય, આ પણ એક અહેમ પાસું રહેલું છે આપને મતે?
મોટા ભાગે તો આ જે ફિલ્મો બને છે મુંબઈની અંદર, આપણે એને બોલિવૂડ કહીએ છીએ, તો એ બોલિવૂડની અંદર જે બી ફિલ્મ બને છે કરોડો રૂપિયાના ખર્ચે બનતી હોય, એટલે એન્ટરટેનમેન્ટ તો એની અંદર રહેવાનું જ. પણ વર્ષોથી એક ક્રિમિનલ નામની ફિલ્મ છે, હું મુંબઈમાં હતો, મહેશ ભટ્ટ સાથે કામ કરતો, મહેશ ભટ્ટની આ ફિલ્મ હતી. તો એ બપોરનું જે એક ન્યૂઝપેપર હતું એમાં એવું આવ્યું કે મનીષા કોઈરાલાનું ખૂન થયું, બરાબર, અને ક્વેશ્ચન માર્ક. આજે બધા જ ન્યૂઝ ચેનલ વાળા મોટા મોટા, આપણે કોઈનું નામ ના દઈએ, પણ બધા જ ન્યૂઝ ચેનલ વાળા ક્વેશ્ચન માર્ક, આશ્ચર્યચિહ્ન એવું મૂકી દે. અને ધર્મના નામે કરવામાં આવતું હોય તો ઘણા એક ધર્મની બી એક આખા ભારતની અંદર એવી રૂઢિચુસ્ત પ્રજા છે અને સંપ્રદાયો છે કે જે વિરોધ કરવા માટે કરે છે. અને આજે ખૂબ જ મીડિયા ડેવલપ થઈ ગયો છે, youtube હોય કે આ હોય કે વોટ્સએપ હોય કે એની અંદર ઘણા બધા લોકો મૂકતા હોય છે, બરાબર છે. આમિર ખાનની લોકો વિરોધ કરે છે, એક વખતે શાહરુખ ખાનનો બી લોકો વિરોધ કરતા હતા. પણ હું તો એક વસ્તુ એવું માનું છું કે આપણે તો કલાકારની જાત છીએ, હિન્દુ મુસ્લિમ શીખ ઈસાઈ સબ હે ભાઈ ભાઈ એવું માનીએ છીએ, અને કોઈ જાતનું કોઈ એમાં આભડછેટ કે ઊંચ નીચ ક્યાંય જોયું નથી. જ્યાં પણ અમે શૂટિંગ કર્યું હોય તો ત્યાં કોણ છે, કયો ભાઈ છે ને શું છે કોઈ યારે જોયું નથી. જેની જરૂર હોય એ લોકો ભેગા થઈ. પણ એક ટિપિકલ કોન્ટ્રોવર્સી ક્રિએટ કરવા માટે આવું કરવામાં આવતું હોય તો આની બદલે ઘણા બધા રસ્તાઓ છે પબ્લિસિટી માટે, બરાબર. શાહરુખ ખાનની આની પહેલાની જે ફિલ્મ આવી એની અંદર બી લોકોએ ઘણું બધું કર્યું ને એનાથી તો એને બેનિફિટ થઈ ગયો અને ફિલ્મ બહુ ચાલી ગઈ. અહીંયા હું બીજી વસ્તુ કરીશ કે સાવરકરની ફિલ્મ, બરાબર છે, તો એ હીરોની ફિલ્મ એનો બંગલો બંગલો બધો જ મુંબઈમાં વેચાવાની આરે ઉપર આવી ગયો છે અને ફિલ્મ નથી ચાલી.
તો જો આપણા જે અમુક, હું લોકોનું નામ નથી લેતો, પણ અમુક લોકો એવા છે કે જે એ બિલીવ કરતા હોય કે ગાંધીજીની સાવરકર મહાન છે, તો એ લોકોએ એ ફિલ્મ જોવી જોઈએ. મારું તો એવું કહેવું છે. તેનાથી એ ભાઈના જે પ્રોડ્યુસર એક્ટર છે એ ભાઈને ટિકિટના પૈસા ને એના ફિલ્મના એના વળતર રૂપ મળે. પણ હું એક જ વસ્તુ માનું છું કે ફિલ્મની પટકથાથી માંડીને ફિલ્મ મેકિંગ જો સારું હશે ને તો ફિલ્મ ચોક્કસ ચાલવાની છે. પણ જો ફિલ્મની અંદર ખાલી તમે સ્ટન્ટ કર્યો છે કે આવું કોઈ કિસ્સાને ચલાવ્યું છે તો એ વસ્તુ ચાલવાની નથી.
જગદીશભાઈ, એક બાદ એક આ ફિલ્મો જે બની રહી છે તે પછી કોઈ પણ ધર્મના આપણે વાત કરીએ, હમણાં જ જે આની પહેલાં પણ જે બે ફિલ્મો જે રિલીઝ થઈ તેની પણ આપણે ઘણી બધી ચર્ચા કરી ચૂક્યા છે. એટલે કે અત્યારે આ ફિલ્મો એક બાદ એક આવી રહી છે, આવા વિષય એક બાદ એક આવી રહ્યા છે, ત્યારે હવે આગામી સમયમાં આ પ્રકારના વિષયો વધુ ને વધુ જોવા મળશે એવું પણ આપને લાગી રહ્યું છે?
આ પ્રકારનો છે. એટલે જો તમે મહારાજ ફિલ્મની વાત કરતા હો તો એ વિષય તો વર્ષોથી ઉર્દુ વુડમાં આવેલો જ છે કે હિન્દુ ધર્મ અથવા કોઈ પણ હિન્દુનો પંથ હોય એને ટાર્ગેટ બનાવી ફિલ્મો બનાવવી, અથવા તો હિન્દુ ધર્મના કે પંથના જે પણ સંન્યાસીઓ કે સજ્જનો છે એમને વિકૃત રીતે ચિતરવા, એ ઉર્દુ વુડની પરંપરા રહી છે. એટલે કે આજે મહારાજ ફિલ્મ આવી છે એ કઈ નવી વસ્તુ નથી. તમે દીવાર ફિલ્મમાં જુઓ કે પહેલાની બધી ફિલ્મમાં જુઓ, કોઈ ખરાબ કામ કરવું હોય તો એને કેસરી કપડાં પહેરાવવામાં આવે છે, કોઈ અનિષ્ટ વિલન જે હોય એને કેમ તિલક કરવામાં આવે છે, એને કેમ પેલી બીજી પંથોની આઈડેન્ટિટી વાળી ઓળખ નથી આપવામાં આવતી. એટલે બોલિવૂડ જેને લોકો કહે છે એકચ્યુઅલી ઉર્દુ વુડ છે અને એનું એક જ ધ્યેય રહ્યું છે કે હિન્દુ કે સનાતન પરંપરાઓને વિકૃત રીતે ચિતર ચિતરવી, અને આ એનું એક લેટેસ્ટ એક્ઝામ્પલ છે. એટલે નવી ફિલ્મ આપવા,
છે ફિલ્મો જે આપણે જે સેવન્ટી હુરેની આપણે વાત કરીએ કે પછી કેરલા ફાઇલ્સની આપણે વાત કરીએ, કેરલા સ્ટોરીની વાત કરીએ, આ અન્ય ધર્મ પણ જે જે ચર્ચાઓ ચાલે છે કે માત્ર એક જ ધર્મને ટાર્ગેટ કરવામાં આવે છે, હવે એમાં પર પણ એની પર પણ જ્યારે ફિલ્મો બની રહી છે એના મુદ્દે પણ આપણું શું કહેવું છે?
હા, તો કેરળ ફિલ્મ છે ને કોઈ પંથ વિશેષ માટે નથી, એ હિસ્ટ્રી જ બતાવી છે એમણે. જો તમે આ મહારાજની હિસ્ટ્રી કહેતા હો તો કેરળ સ્ટોરી તો લેટેસ્ટ આપણી આંખો સામે જોયેલી હિસ્ટ્રી છે, કે કાશ્મીર ફાઇલ છે આપણે આંખો સામે જોયેલી હિસ્ટ્રી છે. ને એના જે પણ કેરળ સ્ટોરીની જે પાંચ છોકરીઓ હતી, પાંચે પાંચ આખા ભારતમાં ભ્રમણ કરીને એમણે કીધું કે આ અમે જ છીએ, અમારા રિયલ લાઈફમાં બનેલું છે. એટલે આ હિસ્ટ્રી સામેની છે, એને બતાવ્યું છે. પણ અહીંયા જે યશરાજ ફિલ્મ દ્વારા જે થઈ રહ્યું છે ને એમાં કોઈ હિસ્ટ્રી નથી. એને તો હું હિસ્ટ્રી કહું, આપણી આંખો સમક્ષ બનેલી ઘટનાઓ. તમે એક અત્યારે ખાલી કેથોલિક ક્રિશ્ચિયન ચર્ચ,
બાસઠનો આ કિસ્સો છે જે જે જી સાઈઠથી જે બાસઠમાં જે એનો ચુકાદો આવ્યો હતો અને ચુકાદામાં જેણે કેસ કર્યો હતો, જે પત્રકાર જે મિત્ર હતો તે વિજય થયો હતો.
હા, સાહીઠ બાસઠ થી સાહીઠ થી બાસઠમાં, સાહીઠમાં કહેશો તો બાસઠમાં એનો ચુકાદો. હા, કરસન મુલજી.
જી, તે એનો વિજય થયો હતો, તે આ કેસમાં જીતી ગયા હતા.
હા હા હા
તેને વળતર રૂપે અગિયાર હજાર રૂપિયા પણ આપવામાં આવ્યા હતા, ચૌદ હજાર જેટલો તેને ખર્ચો થયો. આ જે ઇતિહાસ છે, આ જે ચુકાદો છે તે હું આપને જણાવી રહ્યો છું અને તે જ વાર્તા જે ફિલ્મના જે પણ ડિરેક્ટર છે કે પછી ક્રૂ છે તે કહી રહ્યું છે કે એ જ વાર્તા અમે અહીંયા લઈને આવ્યા છે કે તમામ ધર્મમાં જે એક આ અમુક હોય છે, આખા ધર્મને નહીં પરંતુ અમુક લેખા એવા હોય છે કે જે ક્યાંક ને ક્યાંક અમુક જે લોકોને કે પછી આપણા ધર્મને ક્યાંક ને ક્યાંક નુકસાન પહોંચાડી રહ્યા છે.
હા.
આ એમના વિરુદ્ધ વાત છે.
નહીં નહીં, એ એ વાત સાચી છે. તમે કહો છો કે ઇતિહાસ છે, તો હું એ જ કહેવા માંગતો હતો કે લગભગ ત્રીસ વર્ષ પહેલા એક પુસ્તક આવ્યું અને એના લેખિકા છે, આજે પણ જીવે છે, એમનું નામ છે ડોક્ટર સિસ્ટર જેસ્મે.
હમ
એ કેરળમાં નન હતા અને નન પાંત્રીસ વર્ષ, તેત્રીસ વર્ષ સુધી, તેત્રીસ વર્ષથી વધુ સમય માટે એ સાધ્વી હતા ત્યાં ખ્રિસ્તી પંથના. અને એમણે જે પુસ્તક લખ્યું છે એનું નામ છે આમેન. અને આજે પણ જે પોતાને સૌથી વધુ સુશિક્ષિત કે સાક્ષર ગણાવે છે, કેરળમાં એ પુસ્તક ઉપર આજે પણ પ્રતિબંધ છે ત્રીસ વર્ષથી. એ પુસ્તક છે એનું નામ આમેન છે અને એમની આત્મકથા છે. એનું નામ જ છે Amen, an autobiography of a nun. અને સિસ્ટર જેસ્મે જે પોતે પીએચડી થયેલા ડોક્ટર છે, અને એમણે જે વર્ણન કર્યું છે ને એની સામે આ લીબેલ વાળા કેસ તો કંઈ જ નથી. અને એના પછી તમે જુઓ કેરળમાં પંદર થી વધુ પાદરીઓ ઉપર આવા જ કેસીસ ચાલી રહ્યા છે. અમુક તો જેલમાં છે, અમુકને ત્યાં પોપ છે વેટિકનમાં, એમણે કીધું તમારી હકાલપટ્ટી થાય છે, એમને કાઢી મૂક્યા છે. હવે કેસીસ તો આપણી સામેના છે, એમના બનાવવા જોઈએ. બાસઠમાં શું થયું હતું એ કરે છે, એનો અર્થ કે ટાર્ગેટ બનાવે છે. મારું ફરી પોઈન્ટ આ જ છે. હું હિસ્ટ્રી છે કે એની સામે નથી જતો, ચલો હિસ્ટ્રી છે તો ટાર્ગેટ એને બનાવો છો તો એની સામે આપણી સામે એમનામાં હિંમત હોય ને તો આ કેથોલિક કે મુસ્લિમ પંથમાં પણ આવા જે અનેક છે કેસીસ ચાલી રહ્યા છે. ગાંધીનગરમાં એક જે હતા પાદરી, હા, તો એ પ્રકારે કેસ
શિવમભાઈ, શિવમભાઈ, જગદીશભાઈ,
આવો આપની પાસે આવો.
થઈ શકે છે. એટલે ટાર્ગેટ
જી જી,
હું અહીંયા એક વાત,
બનાવીને છે એની સામે મારો વિરોધ છે.
હમ એક જ મિનિટ. જી, રાજુભાઈ કંઈ કહેવા માંગે છે.
શિવમભાઈ, હા શિવમભાઈ, મને એક કિસ્સો યાદ આવી રહ્યો છે, બરાબર છે?
જી. હમ હમ
ધર્મવીર ભારતી કરીને એક હિન્દીના બહુ જ મોટા લેખક, બરાબર, અને એમનું એક સાપ્તાહિક ચાલતું હતું ટાઈમ્સ India, બરાબર? એમાં આપણા Gujarat ના બહુ જ મોટા
ટાઈમ્સ India નું હતું રાજેશભાઈ, હું તમને સુધારું, એ સામયિક નામ હતું ધર્મયુગ, જે પછી બંધ પડી ગયું.
ધર્મયુગની અંદર, ધર્મયુગની અંદર, thank you, ધર્મયુગની અંદર, હા, ધર્મયુગની અંદર આબિદી સુરતી કરીને એક બહુ જ મોટા લેખક, ચિત્રકાર,
હા, ધર્મયુગ હતું. હા, અને હું એમને મળેલો છું ડોક્ટર ધર્મ. હા હા, લેખક નહોતા, એ ફોર your information cartoonist હતા,
કાર્ટુનિસ્ટ, લેખક, ચિત્રકાર, કાર્ટુનિસ્ટ, બરાબર? અને ડબ્બુજી નામનું એમનું એક ચાલતું.
કાર્ટુનિસ્ટ જ હતા. ફોર your પરમિશન.
હતું, ડબ્બુજી એમનું ચાલતું હતું, અને એમની જે એક નવલકથા હતી કાલી કિતાબ, એ ક્રિશ્ચન ને એ લોકોએ બાઇબલને એને કાલી કિતાબ તરીકે શેતાનને એને વર્ઝનમાં બનાવી અને ખૂબ જ કોન્ટ્રોવર્સી સર્જાઈ હતી. એટલે ઘણા બધા એવા કિસ્સાઓ બનતા હોય છે. હું ફક્ત એક જ દ્રષ્ટિકોણથી જોવા નથી માંગતો, પણ મને એવું લાગી રહ્યું છે કે કોઈ પણ કિસ્સા ઉપર બને તો આપણે બહુ જ સ્વાભાવિક રીતે એને રિએક્ટ કરવું જોઈએ. પણ મને એવું નથી લાગતું, સોરી ટુ સે, કે કોઈ પણ ધર્મને કે એક જ વસ્તુને ટાર્ગેટ કરવામાં આવે. જેવી રીતે કેરળ સ્ટોરી છે, એની પબ્લિસિટી એવી થઈ હતી કે ત્રણ હજાર સ્ત્રીઓનું આવું થયું છે, અને પછી એમને ફક્ત સાત જ બહેનોના કિસ્સા જ્યારે સુપ્રીમ કોર્ટમાં આવ્યા ત્યારે પ્રોડ્યુસર અને ડાયરેક્ટરે એક્સેપ્ટ કર્યું કે સાત જ કિસ્સાઓ આની અંદર છે, ત્રણ હજાર નથી. બરાબર? એટલે આ પબ્લિસિટી માટે ઘણો સ્ટન્ટ કરવામાં આવે છે, મને તો એવું લાગી રહ્યું છે.
જી.
અને આબિદી સુરતીની મેં તમને વાત કરી, એ આખું ધર્મયુગ બંધ થવાની તૈયારીઓ આવી ગઈ હતી ત્યારે. અને આબિદી સુરતીને બી હું એકવાર મળ્યો હતો ત્યારે એમને મને કીધેલું કે આ આ સરસ એક છે, આની ઉપર ફિલ્મ બનાવો. પણ કાલી કિતાબ કોણ બનાવી શકે? શેતાન ઉપર. બરાબર છે? અને આ બધા કોઈ પણ ધર્મ હોઈ શકે. હું તો ભારતની અંદર એક જ વસ્તુ માનું કે સર્વ ધર્મ સમાન છે. બરાબર? કોઈને પણ કોઈ ધર્મની ઉપર ટાર્ગેટ કરીને કરવું અને પબ્લિસિટી કરવી અને પછી એને બંધ કરી દેવામાં આવે તો એ ખોટી વસ્તુ છે. અને આમિર ખાને ઘણી બધી એવી બી સિરીઝ ચલાવી છે જે આવી છે ઘણી બધી ચેનલો ઉપર, જેમાં ડોક્ટરોને આને તેને ઘણા બધા ફાયદા થયા. એટલે હું એક મારો પર્સનલ પોઈન્ટ ઓફ વ્યૂ છે અને ઓપિનિયન છે કે એવું ના હોઈ શકે કે ફક્ત એક જ ધર્મને બનાવવામાં આવે છે. આપણે ફક્ત એક જ દ્રષ્ટિકોણથી કે એક જ ચશ્માથી આપણે બધા ધર્મોને જોઈએ એવું મારું માનવું નથી.
પરંતુ રાજુભાઈ, આ જ્યારે આ ફિલ્મો બનાવવામાં આવે છે, કોઈ પણ ધર્મ કે પછી ઇતિહાસ પદ્માવતની વાત કરીએ કે કોઈ પણ ફિલ્મની વાત કરીએ, અત્યાર સુધી આવી છે, બનતા સમયે આ પ્રકારના વિચાર કરવામાં આવે છે, આ પ્રકારના થોટ્સ કે જે આ પ્રકારનું થશે, આટલા વિરોધ થશે, આવો કોઈ થોટ્સ આવે છે કે પછી કે આ વિરોધ થવાનો છે છતાં પણ ચલો ને આપણે બનાવી દઈએ, જાણી જોઈને બનાવી દઈએ, ત્યારે કઈ રીતે પ્રોસેસ ટુ પ્રોસેસ આ જતા હોય છે જ્યારે ફિલ્મ બનાવવાની હોય છે, જે વિષય જે નક્કી કરવાનો હોય છે ત્યારે?
શિવમભાઈ, આમાં મને એક વસ્તુ લાગી છે કે હજી આપણે ફિલ્મ જોઈ નથી, મેં કે તમે. હા, કેરાલા સ્ટોરી મેં જોઈ છે. કેરાલા સ્ટોરીનું બહુ જ મેકિંગ બહુ જ પુઅર હતું. આખી ફિલ્મ મેં જોઈ, બનાવટ એની, વાર્તા, કથા વાર્તા, એક્ટિંગ બધું જ બહુ નબળું હતું. કદાચ કેરાલા સ્ટોરી એની પબ્લિસિટીને કરવામાં આવે અને એને એ રીતે જોવામાં આવે અને કદાચ ચાલી જાય, બરાબર છે. એ જ રીતે પેલી કાશ્મીર ફાઇલ હતી તો એની ઘણી બધી થઈ અને ફિલ્મ ચાલી ગઈ, બની શકે. પણ ફિલ્મ મેકિંગમાં આપણે જ્યારે જઈએ, ફિલ્મની બનાવવાની, નિર્માણની, નિર્દેશનની, લેખનની, કેમેરા, છબીકલા, આ બધી વસ્તુમાં જ્યારે જઈએ છીએ ને ત્યારે મને એવું લાગે છે, હું એ દ્રષ્ટિથી જોઉં એક ડાયરેક્ટર તરીકે, રાઇટર તરીકે, એક્ટર તરીકે, કે એમાં એની બારીકી શું છે, બરાબર. પણ તો મને આ બધી ફિલ્મોમાં એની બારીકી નથી દેખાઈ. હા, મેં મહારાજા ફિલ્મ હજી જોઈ નથી કે હજી રિલીઝ નથી થઈ એટલે નથી જોઈ, પણ આ બે ફિલ્મો તો મેં જોઈ છે, બરાબર, કાશ્મીર ફાઇલ અને કેરાલા સ્ટોરી. પણ મેકિંગ એનું બહુ જ નબળું હતું એવું મારો ઓપિનિયન છે.
જગદીશભાઈ, જે મોટા પડદે અમુક ફિલ્મો જે આવે છે તેમાં જે પ્રકારે તમામ સમીક્ષા થતી હોય છે તેની તો, પરંતુ ઓટીટી ઓટીટી પર એવું કોઈ જ નિયંત્રણ નથી હોતું કે તમે આ બતાવો, એટલે એના જ કારણે ઓટીટીને લઈને આપનું શું મંતવ્ય છે? ઓટીટી પર અત્યારે જે ફિલ્મો રિલીઝ થઈ રહી છે વધુ ને વધુ, જે કન્ટેન્ટ કે જે કન્ટેન્ટ આપણે નથી જોવા માંગતા હોતા છતાં પણ ઓટીટી એ અત્યારે જે પ્રકારે ઘર કરી ગયું છે તમામ લોકોના માટે, અને આ પ્રકારની ફિલ્મો પણ જે વિરોધ લોકો કરી રહ્યા છે એને ઓટીટી પર રિલીઝ કરી દે છે અત્યારે.
હા, કોરોના પછી એટલે કોરોના કાળમાં જ આમ તો કહી શકાય કે ઓટીટી પ્લેટફોર્મને બહુ જ હાઈપ મળ્યું ભારતમાં. પણ આજે પણ હવે લોકોને રિયલાઇઝ થયું છે કે આપણા ઘરને તોડવા માટે, પરિવારના સંસ્કારોને વિકૃત કરવા માટે અને જે એકદમ વિકૃત પ્રકારની માનસિકતા પરિવારમાં પેદા કરવી એનું શ્રેષ્ઠ એક્ઝામ્પલ છે ઓટીટી પ્લેટફોર્મ, એવું હવે લોકો માનતા થયા છે. એની ઉપર જે સિરિયલો બતાવવામાં આવે છે રિયલ લાઈફમાં ક્યાંય નહીં જોવા મળે. આજે જે યંગ બ્રીડ છે ને એની જે વિકૃતિઓ વધતી ગઈ છે અને ઓટીટીના રવાડે ચડીને તમે જો સુસાઇડ કેસીસ પણ ઘણા વધ્યા છે, ક્રાઇમ રેટ્સ પણ એ કહેતા હોય છે કે મેં ઓટીટીમાં આ સિરિયલ જોઈ ઓટીટી પ્લેટફોર્મ ઉપર અને એમાં ત્યાં શીખ્યા. તો આ જે વિકૃતિ છે, સરકારે પણ આની નોંધ લીધી છે અને સરકાર પણ કંઈક વિચારે છે કે આના, અને ઘણા દેશોએ કર્યું પણ છે. ચાઇનામાં તો એલાઉ જ નથી, તમે જુઓ ઘણા દેશોમાં પણ એલાઉ નથી. તો એ પ્લેટફોર્મ આટલું વિકૃત, કારણ કે એની ઉપર કોઈ અંકુશ નથી અને એને કારણે બેફામ રીતે, હું ફરી એક કહું છું, રાજેશભાઈ એમની રીતે સાચા જ હશે, એમણે આટલા બધા દ્રષ્ટાંત આપ્યા, એક પણ ફિલ્મમાં એમને જોવા મળશે અનેક ફિલ્મોમાં કે હિન્દુ સંન્યાસી કે સંતને કે મહારાજને કે પૂજારીને વિકૃત બતાવવામાં આવે છે, એ કોઈ ક્રાઇમમાં જોડાયેલો જોવા મળે છે. એક તમે મૌલવી કે ફાધરને બતાવો, તમારી હિંમત હોય તો, તમે તો વર્ષોથી કામ કર્યું છે, બધાની જોડે કામ કર્યું, તો એ નથી કરી શકતા. અને વિકૃત જે છે એ માત્ર આ ટાર્ગેટ, હું ફરી કહું છું, શબ્દ ટાર્ગેટ અને ઉર્દુ ફૂડ એ બે શબ્દો વાપરું છું. તમે કેન્ડિડ કન્ફેશન, તમે આત્મચિંતન કરશો તો વ્યક્તિગત સ્વરૂપે તો કહેશો જ કે આ વાત સાચી છે અને એ જ ચાલે છે, કારણ કે ડોમિનેશન છે. આપણને હવે પણ આ ખબર છે કે દાઉદ ગેંગ જ આમાં ઇન્વોલ્વ થયેલી છે, તો એ થોડી સંતોને હાઇલાઇટ કરવા દેશે. તો આ પ્રશ્ન છે. ઓટીટી પ્લેટફોર્મ પર અંકુશ આવે એ બધા સમાજના લોકો પણ વિચારતા થયા છે, સમાજના સામાજિક વૈજ્ઞાનિકો છે, સોશિયલ સાયન્ટિસ્ટ એ પણ વિચારતા થયા છે. અભ્યાસમાં પણ ઇસ્યુ આવે છે, કારણ કે આ પ્લેટફોર્મ ઉપરથી જે પણ યંગ બ્રીડ આવે છે, એમાં હું પોતે પ્રોફેસર પણ છું, તો એમાં જે વિકૃતિઓ જોવા મળે છે, અમને પણ આશ્ચર્ય લાગે છે કે દસ વર્ષ પહેલાની આ જનરેશન અને આજની જનરેશન કેટલો ફરક છે કે જેને કોઈ જ આપણે કહી શકાય. હું બહુ સ્પષ્ટ શબ્દોમાં કહું, હું આડત્રીસ વર્ષથી પ્રોફેસર છું, કે સંસ્કારિતાનો અભાવ અને આ એનું કારણ છે ઓટીટી પ્લેટફોર્મ. એની સામે એ જ આદર્શ છે અને બાકીનું બધું એના માટે ગૌણ બની જાય છે. પરિવારમાં પણ એને ઇસ્યુ થાય છે, એના ફ્રેન્ડ સર્કલમાં પણ ઇસ્યુ થાય છે. જે પણ ગોરખ ધંધાઓ અનીતિના માર્ગે કરે છે એના માટે મોટે ભાગે એ રૂટ કોઝ આવે છે ઓટીટી પ્લેટફોર્મની સિરિયલ્સ, વેબ સિરીઝ, આ બધી જ. અને એમાં એટલું ચીપ પ્રકારનું મનોરંજન તો કહેતો જ નથી, પ્રદર્શન કરવામાં આવે છે અને એ યંગ જનરેશનને વિકૃત કરવા માટે જ પ્લેટફોર્મનો ઉપયોગ થાય છે, હું સ્પષ્ટપણે માનું છું અને એવું જ બધા સમાજ ચિંતકો પણ માને છે.
જી રાજુભાઈ, એક વિચાર જે વિરોધ અલગ.
મને એક ધ્રુવભાઈ, હું અહીંયા વાત એ કરવા માંગુ છું કે જે મારે આટલા વર્ષોની ફિલ્મમાં મેં જોયા છે કે પચાસ સાઠ વર્ષ સુધી ફિલ્મ જોઈ છે, તો બધી જ ફિલ્મની અંદર ગુંડાઓનું નામ જોન, ફલાણું, ક્રિશ્ચન જ હોય છે.
જી, એક જ જી હમ
તમે જોજો, સ્મગલર, પેલી વેમ્પ હોય તો એનું નામ હોય છે મેગી, ફલાણી, ઢીકણી, પૂંછડી, આવા જ બધા નામો હોય છે. પણ મારું એવું સ્પેશિયલ માનવું છે કે કોઈ ટાર્ગેટ કરવા માટે, કારણ કે જે બોલિવૂડ બનેલું છે ને એ સમગ્ર દરેક ધર્મના લોકો એની અંદર આવેલા છે, એટલે કોઈને ટાર્ગેટ કરવામાં આવતો હોય. આજે મને એવું લાગે છે કે આ બે હજાર બાર પછીની આવી એક મેન્ટાલિટી આવી છે, પણ પેલા આખી મેન્ટાલિટી એવી હતી કે બધા સર્વધર્મ સમાન, કોઈને બી નામ આવે તો બની શકે, બરાબર. જેવી રીતે આપણે આ આની ફિલ્મ આવી, બરાબર છે, પ્રેમ આની દીપિકા પદુકોણની, તો એની અંદર બી ઘણા ભગવા રંગને એને લઈને કોન્ટ્રોવર્સી ક્રિએટ કરવામાં આવી હતી, બરાબર. પછી ધીરે ધીરે એ શાંત થઈ ગઈ. એટલે ફિલ્મને પબ્લિસિટી માટે આવો સ્ટન્ટ કરવામાં આવે છે, મારું તો એવું ખાસ માનવાનું છે. અને ઓટીટી પ્લેટફોર્મ છે તો સરકાર કે કોઈ પણ વસ્તુ ચાઇનામાં બેન થઈ ગઈ, ચાઇના કોમ્યુનિસ્ટ કન્ટ્રી છે, રશિયા કોમ્યુનિસ્ટ કન્ટ્રી છે, પણ ભારત એ ભારત એ આખો લોકશાહીનો દેશ છે, ત્યાં અહીંયા કોઈ પણ ક્યાંયથી કહી શકે અને કંઈ પણ બોલી શકે. પણ બધાને આપણે એવી કેળવણી આપવી જોઈએ કે જે સાચું શું અને ખોટું શું એ વ્યક્તિ જ એ કેળવણીથી મળી શકે. તો એવી કેળવણી આપવામાં આવે તો જ સત્ય અને અસત્યની સમજણ પડે, બરાબર છે. આપણે કોઈને ભારતની અંદર દારૂ ના વેચાણ થાય એવું કોઈ જગ્યા નથી, Gujarat માં હશે, પણ ત્યાં એવું લખેલું છે કે અઢાર વર્ષથી ઉપર ના હોય એને સિગરેટ નહીં આપવાની, પણ સિગરેટ તો મળે જ છે ને, પણ જેને પીવી હોય એ પીવે છે. એટલે આ રીતની આપણે એવી કેળવણી ઊભી કરવાની જરૂર છે ભારતની અંદર કે સાચું સત્ય અને અસત્યની એ બારીકાઈથી એ પોતે જ નિર્ણય લઈ શકે. આવી રીતે આમ ફેશન ફેડ અને લોકો પબ્લિસિટી કરે કે વોટ્સઅપ યુનિવર્સિટીમાં ચલાવે અને એને થઈ જાય કે આવું થઈ ગયું, આવું થઈ ગયું, બરાબર, અહીંયા કોઈને મારી નાખ્યો, અહીંયા આમ થઈ ગયું, અત્યારે આવું ચાલી રહ્યું છે બધે. એક જગ્યાએ ખોટી અફવા ફેલાવી દીધી અને પછી લોકો ઉકળી પડ્યા અને લોકોને મારી નાખ્યા અને આવું થયું ને ફલાણું, બરાબર. આવા ન્યૂઝ આપણે.
રાજુભાઈ, વિરોધ દર્શક મિત્રો ચોક્કસથી અત્યારે છે ને કેસ તો ચાલી જ રહ્યો છે, મા બેન કરવાની પણ માંગ અત્યારે આવી રહી છે, પરંતુ જે વાત કરી અત્યારનું બંને સાથે આપણે ચર્ચા કરી તેમાં એ જ વાત સામે આવી કે જો એજન્ડા એ જ હોય કે કોઈને માત્ર ખાલી ટાર્ગેટ કરવું છે, એ એજન્ડા સાથે જો બનાવી હોય તો ક્યાંક ને ક્યાંક આ અયોગ્ય ચોક્કસથી આ ફિલ્મ જણાઈ રહી છે અને અત્યારે એ જ મુદ્દે વિરોધ થઈ રહ્યો છે. હવે આગળ આ મુદ્દો ક્યાં વળાંક લે છે તે પણ ચોક્કસથી જોવું રહેશે. અત્યારે ચર્ચા કરી આપણે, ચર્ચામાં જોડાયા રાજુભાઈ અને સાથે જ જગદીશભાઈ, બંનેનો ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાયા બદલ. Thank you very much. તો દર્શક મિત્રો, ઝીરો આવરમાં અત્યારે બસ આટલું જ. ફરી મળીશું નવા મુદ્દા સાથે. રજા આપશો, નમસ્કાર.